રાજકોટમાં આજે કોંગ્રેસ કાર્યકરો દ્વારા કમિશનર કચેરીનો ઘેરાવ કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. થોડા સમય પહેલા જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી, એ ઘટનામાં સત્યાવીસ લોકોના જે જીવ ગયા હતા તેમના ન્યાય માટે આ વિરોધ પ્રદર્શન અને રસ્તા રોક આંદોલન કરવામાં આવ્યું હતું અને વિરોધકારીઓની અટકાયત પણ કરવામાં આવી હતી. આમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે અધિકારીઓ સાથે જ જેણે ખોટું કર્યું છે અને ગુનેગારો છે તે ક્યાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને જે મદદ માટે કોંગ્રેસ કાર્યકરો ઉતર્યા છે એની અટકાયત કરવામાં આવેલી છે. આમાં ક્યાંક ને ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે.
સૂચનાથી અને કયા આશયથી ક્રાઇમ સીનને કોમ્પ્રોમાઇઝડ કરવામાં આવ્યો એની પણ તપાસ થવી જોઈએ. શા માટે હજી સુધી પેટ્રોલિયમ એક્ટ લાગુ નથી પડ્યો એની પણ તપાસ થવી જોઈએ. ખાસ અગ્નિકાંડના આગલા દિવસે રાજકોટના મીડિયામાં અને રહીશોમાં ચર્ચા છે કે જુગારના એક પ્રકરણમાં અત્યારે અગ્નિકાંડની તપાસ કરી રહેલા એક અધિકારીએ ત્રણ કરોડનો જુગાર કાંડમાં તોડ કર્યો એવી વાતો પણ જે રાજ્યના રાજકોટના નાગરિકોમાં અને મીડિયામાં વહેતી થઈ છે, એનું સત્ય શું છે એની પણ તેઓ શ્રીએ તપાસ કરાવવી જોઈએ એવી પણ અમે એમને વિનંતી કરેલી છે. ને અત્યાર સુધી જે પણ ધરપકડો થઈ, જે પણ ટ્રાન્સફર થઈ, જે તમે હું જાણીએ છીએ એટલી જ માહિતી આપી છે. હું સતત કહેતો આવ્યો છું, ફરી કહું છું કે નોન કરપ્ટ અધિકારીઓ નહીં હોય ત્યાં સુધી તપાસ પૂરી થશે કે કેમ, યોગ્ય તપાસ થશે કે કેમ, એનો મને ડાઉટ છે. જી નહીં, જે આપણી એમણે કહ્યું કે અત્યાર સુધી જે પણ લોકોની ધરપકડ કરી છે, આગળ ઉપરાંત બીજી પણ જે પણ પ્રક્રિયા કરવાની છે, સચોટ કાર્યવાહી થશે એ જ પ્રમાણેની વાત કરે. પણ અમારું સતત કહેવું છે કે તમારી વાત અમે એટલા માટે ના માની લઈ કે અગાઉનો રાજ્યની સરકારનો અમને અનુભવ સારો નથી અને રાજ્યની સરકારે અગાઉના પ્રકરણોમાં ન્યાય આપ્યો હોત તો અત્યારે ડાઉટ ન હોત. અમે એમ પણ કહ્યું કે છેલ્લા સોળ દિવસથી હું રાજકોટમાં છું, રાજકોટના રિપોર્ટર્સને, એડિટર્સને, સામાન્ય નાગરિકોને, બુદ્ધિજીવીઓને, પીડિત પરિવારોને, પીડિત પરિવારોના સ્વજનોને સૌને મળ્યો છું. નવ્વાણું ટકા લોકોનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય નહીં મળે, એટલા માટે તમારી સમક્ષ આવીને ઉગ્ર દેખાવો કર્યા અને એટલા માટે પચીસ તારીખે રાજકોટ બંધ.
એ અગ્નિ અગ્નિકાંડની ઘટનાની તપાસ તટસ્થ રીતે થાય, પીડિતોને ન્યાય મળે. અમે અમારા સીએલપી લીડર સાથે જે પોલીસ કમિશનર છે એને વિગતથી માહિતગાર કર્યા છે. એમને પોતે અમને એસઆઈટી એનું કામ કરે, જે ક્રિમિનલ બાબત આવતી હોય એના પોલીસ કમિશનર પોતે તપાસ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મારફત એ પણ વાત કરવામાં આવી કે ભૂતકાળમાં જે મ્યુનિસિપાલિટી કમિશનર હતા એના જ તપાસ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોય તો જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય એ જ અધિકારી તપાસ અધિકારી તરીકે હોય તો એની તટસ્થ તપાસ થાય નહીં. અને ગુજરાતની અંદર જે પોલીસ વિભાગમાં તપાસમાં જેનું સારું નામ છે, લોકોને જેના ઉપર ભરોસો છે, એવા આઈપીએસ અધિકારીને તપાસ સોંપવામાં આવે. મ્યુનિસિપાલિટી કમિશનરની જે તપાસ હોય એની અંદર ગુજરાતમાં જે પંચાયતી પંચાયતમાંથી કે જે વિભાગમાં રેવન્યુ વિભાગ હોય કે જે વિભાગમાંથી પીડિતના વકીલો અને પીડિત પરિવારો જે અધિકારીની માગણી કરે એ અધિકારીને અધિકારીને તપાસ સોંપવામાં આવે એ વાત પણ અમે કરી છે. પોલીસ કમિશનરે પૂરી ખાતરી આપી છે. અમે એ પણ કહ્યું છે એમણે કે ભૂતકાળની અંદર જગદીશન જેવા કમિશનર એ રાજકોટની અંદર લોકોના દિલ જીતીને ગયા હતા અને સારું કામ કરીને ગયા હતા. એવી ને એવી અપેક્ષા બ્રિજેશ ઝા પાસે અમે તમારી પાસે રાખીએ છીએ કે જે રીતે લોકો જગદીશ જગદીશને યાદ કરે છે એવા ને એવા તમને ભૂતકાળ આવનાર ભવિષ્યમાં તમને યાદ કરે એ પ્રમાણે એમની વાત કરવામાં આવી છે. એમને પૂરી તપાસ થઈ અને ન્યાય મળે એ વાતની અમને ખાતરી આપી છે. પીડિત પરિવારના સભ્યોએ પણ જે એમને ખુલ્લા મનથી જે સમસ્યા હતી એ સમસ્યા એમને કહી છે અને પૂરેપૂરો પરિવારોને ન્યાય મળે એ માટે અમને ખાતરી આપી છે. એ પોતે એ પણ કહ્યું છે કે આ મામલો એ ગુજરાત સરકારનો, ગુજરાતના અધિકારીઓને, ગુજરાતના ભ્રષ્ટાચાર લોકોનો છે.
ભાઈ પાછળ રહ્યો છે જિગ્નેશભાઈ.
આ મામલો કેન્દ્ર સરકાર સુધી ન પહોંચે અને ગુજરાતની બદનામી એ કેન્દ્ર સુધી ના જાય એની પણ અમે એમને વાત કરી છે અને એમને કહ્યું.
અરે ધક્કા નહીં. અરે ભાઈ, આમ ન હોય.